વડોદરામાં યુનાઇટેડ વે ગરબા પાસ વિતરણમાં ભીડ જામી અને તોડફોડ થઈ છે. 3 ઇજાગ્રસ્ત થયા છે આ ભીડમાં. અલકાપુરી ક્લબ ખાતે પાસ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ લાઇનમાં ઉભા રહેલા ખેલૈયાઓ કલાકો સુધી રાહ જોઈ રહ્યા હતા. પાસ વિતરણ માટે માત્ર એક મશીન મૂકવામાં આવતા અવ્યવસ્થા સર્જાઈ. મુખ્ય દરવાજાના કાચ તૂટ્યા છે, તોડફોડની ઘટના બની છે. એક મહિલા સહિત 3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. 108 મારફતે સારવાર અર્થે ઇજાગ્રસ્તોને ખસેડવામાં આવ્યા છે. ભીડ બેકાબુ થતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. અહીંયા.
છે કે યુનાઇટેડ વે તરફથી જે લોકોએ પૈસા ચૂકવ્યા છે એમને અહીંયા પાસ વિતરણ માટે યુનાઇટેડ વે કંઈક લોકોને બોલાયા હશે. અહીંયા મોટી સંખ્યામાં લોકો પાસ લેવા આવી ગયા, પરંતુ પાસ આપી શકાય એવી સ્થિતિ આટલી મોટી સંખ્યામાં એમની પાસે ન હોય, એટલે એમણે ઓનલાઈન લોકોને જાણ કરી રહેલ છે SMS અને મેલ દ્વારા કે એમનો જે QR code છે એ QR કોડથી જ એમને નવે નવ દિવસ એન્ટ્રી આપવામાં આવશે. અને આ મતલબે
આવી છું. એક મહિના પહેલાં મેં બુકિંગ કરાવ્યું છે, હજી સુધી કોઈ પાસ આવ્યો નથી, ના કોઈ ડિટેલ્સ આવી છે. 2-3 વખત ફોન કર્યા તો એવું કહે છે કે આવી જશે, 21 તારીખ પહેલાં આવી જશે, 21 તારીખ પહેલાં આવી જશે. હું સવારની 10 વાગ્યાને અહીંયા ઊભી છું. અમુક લોકોને QR code આવ્યા છે, અમુક લોકોને QR code નથી આવ્યા. હવે અહીંયા એવું કહે છે જેના QR code આવ્યા છે એ લોકો ઘરે જતા રહો, જેના QR code નથી આવ્યા એ લોકો લાઇનમાં ઊભા રહો. કોઈ જાતનો કોઈ રિસ્પોન્સ છે નહીં.
કેટલા વાગ્યાથી આવ્યા હતા?
અમે સવારના 10 વાગ્યાના અહીંયા આવીને ઊભા છે, કોઈ જ વ્યવસ્થા છે નહીં.
અહીંયા વ્યવસ્થા કેવી જોવા મળી? શું નામ આપનું?
મારું નામ પાયલ.